નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં માં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે જે રાજ્યની અંદર એકવીસ તારીખથી જે અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદો પડી રહ્યા છે આજ દિવસ સુધી જે વરસાદો પડી અને હવે આમાં આવતીકાલથી શું ફેરફાર થવાનો છે એ વિશેની ખાસ અગત્યની માહિતી આપવાની છે સૌ પ્રથમ તો આપણે જણાવી દઉં જે છેલ્લા ઘણા દિવસથી રાજ્યની અંદર આ નૈઋત્યના ચોમાસાનો જે વરસાદનો બીજો રાઉન્ડ ચાલી રહ્યો છે એમાં ધોધમાર વરસાદો છે અમુક વિસ્તારમાં પડી રહ્યા હતા જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર એક એકંદરે મધ્ય ગુજરાતનું અમદાવાદ ગાંધીનગરના ઘણા બધા ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ ખૂબ સારા વરસાદો નોંધાયા છે એ સિવાય સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર છૂટાછવાયા અને હળવા વરસાદો હતા આજે છવ્વીસ તારીખ સુધી આ પરિસ્થિતિ જોવા મળી છે આવતીકાલથી આ

કચ્છ કચ્છ તરફ તરફ આગળ આગળ વધી વધી રહ્યું છે મધ્ય ગુજરાત થઈ અને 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 અરબ સાગર પાકિસ્તાનના ભાગો ઉપર જવાનું છે કારણે આજે છવ્વીસ તારીખના રોજ પણ રાજ્યની અંદર અમુક વિસ્તારોની અંદર તીવ્રતા વધી છે છેલ્લા ઘણા દિવસથી મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર મધ્ય ગુજરાતના અમુક ભાગો અને એ સાથે દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતા હતી સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વરસાદની તીવ્રતા ઓછી હતી પણ આજેથી વરસાદની તીવ્રતા થોડીક વધી છે અને વરસાદના વિસ્તારોમાં પણ વધારો થયો છે હવે ખાસ કરીને આવતીકાલે સત્યાવીસ તારીખ છે સત્યાવીસ અઠ્યાવીસ ને ઓગણત્રીસ આજે આવનારા ત્રણ દિવસ છે એ ત્રણ દિવસ દરમિયાન કચ્છ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદની તીવ્રતા વધી જશે અને એવરેજ બે ઇંચ થી લઈને ચાર ઇંચ અને મોટા ભાગના વિસ્તારોની અંદર પાંચ થી સાત ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ છે કે અત્યાર સુધી જે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર વરસાદની તીવ્રતા ઓછી હતી છૂટાછવાયા ઝાપટાઓ પડી રહ્યા હતા એમાં હવે વધારો થવાનો છે અને બે થી ચાર ઇંચ અને અમુક વિસ્તારની અંદર છ સાત ઇંચ સુધીના વરસાદો છે એ પણ સંભવ છે ખાસ કરીને જોવા જઈએ તો કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યાર સુધી વરસાદનું પરફોર્મન્સ થોડુંક સારું હતું પણ અંદરના વિસ્તારોની અંદર વરસાદો ઓછા હતા જેમાં બંને વિસ્તાર હોય ધોળાવાળા ધોળાવીરાવાળો વિસ્તાર છે રણની નજીકના વિસ્તારો છે જે આપણે વાગડ વિસ્તાર છે નખત્રાણા વાળો વિસ્તાર હોય માતાના મઠ વાળો વિસ્તાર છે નલિયા વાળો વિસ્તાર છે એ તમામ વિસ્તાર એટલે કે આવતીકાલથી લઈને ત્રણ દિવસ સુધી કચ્છના તમામ વિસ્તારોની અંદર ખૂબ સારા વરસાદો પડે એવી શક્યતાઓ છે એવી જ રીતે સૌરાષ્ટ્રની અંદર પણ પશ્ચિમ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે દ્વારકા જામનગર અને પોરબંદર જિલ્લા જેવા વિસ્તારો છે તેમાં અત્યાર સુધી વરસાદની તીવ્રતા થોડીક ઓછી હતી પણ આવનારા ત્રણ દિવસ સુધી એ વિસ્તારોની અંદર પણ વરસાદની તીવ્રતા વધવા જઈ રહી છે બાકી સૌરાષ્ટ્રના પણ હવે પછી જૂનાગઢ હોય ગીર સોમનાથ હોય અમરેલી સારા વરસાદની શક્યતાઓ છે પાટણ મહેસાણા હોય અથવા તો જે બનાસકાંઠા વાવથરા સાબરકાંઠા અરવલ્લી આ તમામ વિસ્તારોની અંદર પણ આવનારા ત્રણ દિવસ ખૂબ સારા વરસાદો જોવા મળશે ખાસ કરીને અતિ તીવ્રતા અને અતિ ભારે વરસાદ જેને કહી શકાય એમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ઘણા બધા વિસ્તારો એવા છે કે એમાં એક બે સ્પેલ છે જશે અને અને એ ભારે વરસાદ છે એનો મીડિયામાં પણ સમાચાર બની શકે છે કે આ વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ પડ્યા એટલે ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાતમાં પણ એક બે સ્પેલ ભારે થવાની શક્યતાઓ છે એ સાથે લગભગ રાપર તાલુકો છે કચ્છનો એની અંદર પણ એકાદો સ્પેલ આવનારા ત્રણ દિવસ દરમિયાન ગમે ત્યારે એક સ્પેલ ભારે થઈ શકે છે એટલે આ પ્રકારનું હવામાન છે આવનાર ત્રણ દિવસ રહેવાનું છે અને ઓલ ઓવર ગુજરાતની અંદર જ્યાં પણ વરસાદની ઘટ હતી એ તમામ વિસ્તારોની અંદર સારા વરસાદો થઈ જશે વાવણી લાયક વરસાદો તો ઘણી જગ્યાએ હતા પણ વાવણી થયા પછી સામાન્ય ઝાપટા જોવા મળ્યા તો ખૂબ સારું રહેવાનું છે ઓલ ઓવર જોવા જઈએ તો વરસાદની જે અત્યારે કન્ડિશન છે એ વિશેની તમામ માહિતી આપવાનો પ્રયત્ન કર્યો વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર અંકમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપી દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણે આ ચેનલને ને સબસ્ક્રાઈબ કરવી નમસ્કાર